આ ગાંડી ગીરની મોજ છે, કેવું પાણી આવે જો, મસ્ત મજાનો નજારો છે. જોસના? જોસના તો મને જોઈને આ નજારો જમવાનો આવી ગયો આ કે 4-5 જાતના શાક છે, મને તો નામે નથી. ફેમિલી નારે પાણીમાં ખાલી પ્રેશર જોઈ જાડી કેવું પાણી ઉડ્યો જો કેટલું. તમને કીધું ને કે ભાઈ હવે એક જ મેરેજ બાકી રહ્યા તો અમારા વરા જોજા એરિયો અમારા છે ને ભાઈ ફૂઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? Back to Bhavesh Joshna vlog. ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે ને ભાઈ જોશનાને જવાનું છે એમના ઘરે રોકાવા માટે. અને આ હમણાં મેં જે મસ્ત મજાનું ભાઈ જે અમારા અશ્વિનભાઈ અહીંયાથી લઈ આવ્યા હતા ને કા ને જોશને આ શું કરવા લીધું ખબર છે? આ દુપટ્ટો એ કે છે ને આ આવું હતું ને જે બટરફ્લાય વાળું એ તે કે મને હાલ એટલે આને શું કે પેર કહેવાય, કુર્તી કહેવાય, શું કહેવાય?
કેટલું મસ્ત છે. પેર ને પ્લાઝો ને બધું હારે.
અને એ તો બધી સમજાય છે, પણ આ એવડો ઠેલો થી તારા શું કઈ મહિનો દી રોકાવી?
અમારે 10-15 દિવસ રોકાવાનું છે.
હવે 10-15 દી તો ભૂલી જવાની વાત આવે.
એટલે તમે બધા 10-15 દિવસ જોશના બ્લોગમાં નહીં આવે, તમે તમારી રીતે ભાવેશને મેનેજ કરી લેજો.
તો ભાઈ જોશના 10-15 દિવસ આવે તો આપણે મજા આવે. એટલે તમે બધા ફટાફટ કમેન્ટ કરી દેજો બરોબર કે જોશના કેટલા દિવસ રોકાવી જોઈએ. ખાસ કમેન્ટ કરજો, 2, 3, 4, 5 દિવસ તમારી ઉપર છે બરોબર.
હા,
એ આપણી યુટ્યુબની ફેમિલી જેમ કહે ને એમ જોશના કરશે બરોબર. અને જો આમાં આખે આખું બેગ બધી તૈયાર થઈ ગયું છે ને, હાલો ફટાફટ ભાગવાનું છે ને.
બરાબર.
જોશના આજ મને તો એ નથી સમજાતું જોશનાનો હરખ કેટલો છે, અહીંયા હજી જમી પણ નથી કે હું મારે ઘેર જઈને જમ ને આ બાપા અહીંયા જવાનું હોય તો હમ હરખ તો
હાલો, નકર મારી બેન એક વયા જાહે. હાલો,
ઓહો જોશનાનો હરખ છે ને એનાથી મને ડબલ હરખ છે કે જોશના રોકાવા જાય ભાઈ.
વાહ, હું વાત છે. હાલો,
હાલો તો ફટાફટ ભાગ્ય ભાઈ ધણેશ બાજુ ને મેડમને મૂકતા હોય 2, 4, 5 દી લપ માટે કઈ ઉપાધિ નહીં યાર બરાબર ને. એને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં જોશનાને કેટલા દિવસ રોકાવું જોઈએ. આ ગાંડી ગીરની મોજ છે, કેવું પાણી આવે જો, મસ્ત મજાનો નજારો છે. જોશના? જોશના તો મને જોઈને આ નજારો જોઈને હમણાં શું કહી દીધું ખબર પછી કે રીલ બનાવી નાખી કે હાલો ને એક રીલ બનાવી, આને ગમે ત્યાં હોય ને કે લોકેશન દેખાય છે ને એટલે રીલ બનાવવું પડે.
આ નજારો તો અત્યારે હું 8 વર્ષ પહેલા જ, 8 વર્ષ સુધી જોયો હમણાં, બાકી લગ્ન પેલા આ જ નજારો જોઈ જોઈને આ નદીમાં નાઈ નાઈને જ હું આવી ત્યાં વાવરીમાં.
હે હા અમાર નક્ષભાઈ, તાર નક્ષ તાર મામા અહીંયા રોકાવું કે મારે ભેગું આવતું રહેવું? હું મામા અહીંયા રોકાવું કે મારે ભેગું રોકાવું? હું આ આગળનો હાસ પડે ઘેરથી એમ કહેતો પપ્પા મારે તમારે ભેગું આવતું રહેવાનું. હવે અટાણા મામાના ઘર નજીક આવવા માંડ્યું ને એટલે કે હવે મામાને ઘેર રોકાવું.
આમાં મગરું છે મોટી મોટી.
કા તારા જેવડી મગરું છે, તારા જેવડી મગરું તો ન હોય.
આમાં એક અમારા ગામમાં છે ને દોરી મગર છે.
હા આ ફાકા જ મુકતી છે ભગવાન જાણે, મને તો કઈ ખબર નથી. મેં તો અટાણા સુધી જોઈ નથી, 8 વર્ષથી મેં તો નથી જોઈ ભાઈ.
ફાકા નથી.
હવે જોશના જોઈ ખબર નહીં બરાબર. હાલો જોશનાનું ઘર નજીક આવી ગયું છે ને તો ઠેલા બિસ્તરા બધી હેઠા ઉતારીને ભલે રોકાય જેટલા દી રોકાય એટલું મેં કીધું હતું એમ બરાબર ને. નક્ષભાઈનો ઠેલો ભલે તો જોશના અહીંથી ભણવા જવાનો છે.
હા, એ ભણવા જવાનું છે એને.
હા સારું લ્યો. તો ફેમિલી, અત્યારે હું પહોંચી ગયો છું વેરાવળ ભગીરથની મોબાઈલની અંદર ને સવારે તમને કીધું હતું ને કે ભાઈ હવે એક જ મેરેજ બાકી રહ્યા, તો અમારા વરાજો જ્યાં રહ્યો અમારા છે ને ભાઈ ફૂઈનો છોકરો, બરાબર. હવે આપણે કેટલાક દિવસો રહ્યા અંદાજે?
બસ હવે 10-15 દિવસ.
10-15 એટલે આપણે કહીએ ને ભાઈ ઘણા આમ ઘણા એવા દિવસો બાકી રહ્યા છે ને બાકી બધું છે ને ભાઈ કલેક્શન ને બધું જે લેવાનું છે ને અમારા મયુરભાઈ કરશે. મયુરભાઈ, જયદીપની બધી તૈયારી થઈ ગઈ કે ભાઈ કે બાકી છે?
શેરવાની, બ્લેઝર બધું આવી ગયું છે. હવે થોડું ઘણું આપણે મોજડી છે, આ છે તે છે, જે ડેકોરેટેડ વસ્તુઓ બધી હજી બાકી છે, તે બધું આપણે જઈએ આગળ થોડી વારમાં લેવા.
કેમ કે અમારા મયુરભાઈ હોય ને બધી લોકલ વસ્તુ ના બધી બ્રાન્ડ જ આવે, કેમ કે મયુરભાઈ છે ને બ્રાન્ડમાં જ માને, બરાબર. અને મામેરાની પણ વસ્તુ થોડી ઘણી લેવાની છે, તો આજે મેં કીધું અહીં આવી ગયો તો જયદીપભાઈ હવે વેરાવળ શોપ ઉપરથી. ભાઈ હવે રજા કઈ મૂકવાની છે, કેટલા દી રહ્યા હવે?
બસ હવે પરમ દિવસે ભાગવું.
હા, અમારા જયદીપભાઈ હવે પરમ દિવસથી રજા મૂકવી પડશે ને, કેમ કે ભાઈ લગન છે ને લગન એક જ વાર આવે, બરાબર ને. તો પછી અહીંથી હવે દુકાનથી હવે પાછા કઈ દેખાય તો મયુરભાઈને ખબર, બરાબર, કેટલી રજા ને શું હોય છે. ચાલો એક જોડ ને બધું લેવાનું છે, મયુરભાઈ કેવું થોડું ઘણું બીજી ખરીદી કરવાની છે, તો જતા આવીએ અંદર વેરાવળમાં. પેલા આપણે પહોંચી ગયા છે ઘરે અને મયુરભાઈને બધું જયદીપભાઈને શોપિંગ કરવી હતી તો એ બધી કરતા આવ્યા અને મારે થોડું કામ હતું તો હું આવી ગયો ઘરે. મેં કીધું તમારી રીતના લઈ લેજો, બરાબર. અને હવે હું અત્યારે આપણી વાડીમાં જાઉં છું અને મારે અત્યારે છે ને ભાઈ કોકોનટ એટલે કે નારિયેળ પાણી પીવાનું મન થયું ને, તો જો દાંતરડીની સ્ટ્રો બે લઈ લીધી અને મેં કીધું તાજે તાજું મસ્ત પી આવીએ. જો અહીંયા હવે મને દેખાઈ ગયું ભાઈ, આ કેટલું મસ્ત છે ભાઈ. આ બધી છે ને લોટણના ત્રોપા, એટલે લોટણના ત્રોપા પીવામાં બહુ મીઠા હોય, મજા આવે પીવાની. જેટલા લોકોને લોટણ નાડી છે ને બધાને ખબર જ હશે ને, વાડી હોય એને જો કે બાકી બધા બે સિટીના માણસો ને તો એટલી બધી ખબર ના હોય કે ભાઈ કઈ જાત નહીં, બસ ખાલી નારિયેળ પાણી પી જાણતા હોય, બરાબર. ને મીઠો પાણી કંઈ ખબર નહીં, આપણે તો થોડું ઘણું ભગવાને ખેતી આપી તો એટલી બધી ખબર છે, બરાબર. ચાલો કેટલા કેટલા નારિયેળ પાણી પીવું જરા કમેન્ટ કરી દો ને, તો એ બધા હાટું હું તોડી રાખું ને હું એ પી લઉં મસ્ત મજાનું નારિયેળ પાણી, ફ્રેશ ફ્રેશ એકદમ તાજે તાજું. ફેમિલી, નારિયેળ પાણીમાં ખાલી પ્રેશર જોઈ જાડી કેવું પાણી ઉડ્યો, જો કેટલું ઉડ્યું. કેમ કે આટલું પ્રેશર હોય ને કે ઘણીવાર તો આપણે આમ દાદાજી મારે ને મોઢા ઉપર જ આવે, બહુ ઉડે. અમારા નક્ષભાઈ હોય ને તો એમ કે પપ્પા કાં અમારો નકુ વિડીયો છે ને એટલે કે પપ્પા મારે પોપો પીવો. ને તમને બધાને ખ્યાલ છે ભાઈ જોશના નક્ષને આપણે મૂકતા આવ્યા છે, થોડાક દિવસ હવે રોકાય ને ક્યાં સુધી જોશના નક્ષ તો બ્લોગમાં નહીં આવે. હાલો મેં ફોડી નાખ્યું, હું પી લઉં ભાઈ કોકોનટ. અત્યારે આપણે પાછું જવું પડશે ભાઈ વેરાવળ, કેમ કે છે ને મારા મમ્મીનો જો આ સાદો મોબાઈલ છે ને મારા મમ્મી જે વાસણ સાફ કરે ને, તો મારા મમ્મીનો એક પ્રશ્ન હોય કે આમાં BSNLનું સિમ કાર્ડ છે ને તો નેટવર્ક અમારા ગામમાં કોઈ દી આવ્યું નહીં. તો મારા મમ્મી કે ભાઈ આનું તું ગમે એમ કરીને મને સિમ બદલાવી દે, બરાબર. તો મેં કીધું મમ્મી હાલો જીઓમાં MNP કરતા હોય તો અમારા ભરતભાઈ આઈફોન લીધો ને તો એનો એક એન્ડ્રોઈડ મોબાઈલ હતો ને એ પડ્યો 5G છે, એટલે એમાં જીઓનું સિમ હાલ છે. મારી મમ્મી કે મને નેટવર્ક આવવું જોઈએ એવું ગમે એમ કરીને કરીએ રીતે. તો મમ્મી પછી તમારા બેનો હારે વાત કરી તો વાંધો ન આવે ને?
તો ફોન જ હમણાં વાત જ કપાય છે. ક્યાં ફોન જ હાલતા હાલતા ખાલી ત્રણ વાર દઈ મેસીને આવ્યો અને બંધ પડી ગયો.
મારા મમ્મી કહે કે ભાઈ મારા માસીને હારે વાત કરવાનો નેટવર્ક હોય છે હું હાલે જ નહીં. આ BSNL જો અટાણે તમને બતાવું જોઈજો નેટવર્ક જ નહીં હોય, જો જોઈજો આડી જો આવી રીતના જ આવે, બરાબર. તો બહુ પ્રોબ્લેમ થાય BSNL અમારા ગામમાં છે ને. તો મારી મમ્મી કે તું કંઈક એવું કરતા કે નેટવર્ક, હું કે જીઓનું નેટવર્ક અમારે સારું આવે તો આપણે જાય જ વેરાવળ પાછા અને જીઓના સ્ટોરેજ જતા આવીએ અને MNP કરતા 2-3 દિવસમાં MNP થઈ જાય ને પછી કંઈ ઉપાધિ ને પછી નાખી દે મારા મમ્મીને એન્ડ્રોઈડ મોબાઈલમાં. જોકે મારી મમ્મીને એટલે બધી કંઈ મોબાઈલમાં ખબર નથી પડતી, મેં એને આમ આપણે સ્ટેપ વાઇઝ ગોઠવી દીધું, એકડો બગડો ત્રગડો, પહેલા નંબરમાં મારા પપ્પાને જાય, બીજા નંબરમાં મને આવે, ત્રીજા નંબરમાં મારા ભાઈને જાય, ચોથા નંબરમાં મારી માસી છે એને જાય, પાંચમા નંબરનો બીજી માસીને જાય, એવું બધું મેં મારી મમ્મીને ગોઠવી દીધું હતું કે વાત કરવાની મજા આવે. તો હાલો આપણે જઈએ હવે વેરાવળ. એટલે આપણું કામ પતાવીને આપણે આવી ગયા છે ભાઈ ઘરે ને જીઓનો પ્લાન કેન્સલ રાખ્યો અને છે ને એરટેલનું કરી નાખ્યું. જો એરટેલનું હે ને ભાઈ એમએનપી કરી નાખ્યું ને એનું કારણ એ છે કે એરટેલનું નેટવર્ક પણ આપણા ગામમાં છે ભાઈ, તો નેટવર્કનો જ પ્રોબ્લેમ હતો. તો નેટવર્કમાં મારા મમ્મીનો કંઈ સમસ્યા ના રહે ને પછી વેરાવળ ગયો ને પછી મેં કીધું ભાઈ જીઓનું પાછું એવું રહે કે મારી મમ્મી મેરે સાદું સેમસંગનો મોબાઈલ તમને બતાવ્યો હતો ને સવારે ગયો ત્યારે એ હતો, તો મેં કીધું એના પછી સિમ કાર્ડનું કંઈ એન્ડ્રોઈડમાં નાખવામાં હજી ભાઈ એન્ડ્રોઈડમાં એને એટલું બધી ટપો નથી પડતો, એટલે મેં કીધું આપણે સાદો છે તો સાદું જ રાખીએ ને એટલે એરટેલ ગમે એમાં હાલે. તો ચાલો એમએનપી થઈ ગયું છે, 3 દિવસનું કીધું છે, 3 દિવસ પછી તમારી કંપની ચેન્જ થઈ જાય અને આપણે એકદમ ફ્રીમાં થઈ ગયું. કેમ કે એમએનપી બીજી કંપનીમાં જાઉં ને તો મફતમાં થઈ જાય, બાકી 200 250 300 દેવા પડે, પણ મહિનો દી મોજ કરો ને મોજ કરો. ફાઇનલી ફેમિલી અત્યારે વાગી ગયા છે 8 ને હું ને મારો ફ્રેન્ડ ભાઈ આવી ગયા જમવા માટે. અમારા ભાઈ કે આજે જમવા જાઉં, મેં કીધું હાલો તો જમવા જાય બરાબર ને. હોટલ છે ભાઈ નવરંગ, નહીં જમવાનું વખણાય. આની પેલા જમ્યો કે નહીં તું?
બે ત્રણ વખત આવી ગયો આમાં.
અને સારું તો સારું.
એક નંબર છે જમવાનું.
હવે હું થાય હવે અમે ભાઈ અંદર જાય બરાબર. મેં આની પેલા હે ને એકવાર જ વાર જમવા આવ્યો હતો, ત્યાં ટ્રાફિક ને ફૂલ હતી એટલે મેળ નતો આવ્યો. આજ મને મારા ભાઈ કે હાલો, એ કે આજે ભાવે જમવું, મેં કીધું હાલો તો આપણે જમવાનું હોય એટલે આપણે પહોંચી જ જાય. એ મને લાગે કે કોઈ આવ્યું નથી, આપણે બે જ લાગે કઈ છે કોઈ.
હે હે અમારે.
સાહેબ અંદર શું હશે, કેવું જમવાનું છે ને કેવું કરશે બરાબર તમને બધા કે ને હું આવ્યો છું ટોલ નાકાની બાજુમાં નવરંગ હોટલ છે ને ત્યાં. હાલો હવે ભૂખ પણ ભૂખ લાગી કાં ભાઈ, ક્રિકેટ રમી રમીને જ ભૂખ લાગી.
ભૂખ લાગી મને.
વાત જો તો અમે બે ત્યાં જ નક્કી કરી નાખ્યું હતું કે આજ આપણે છે ને ભાઈ જમવાનું છે. જમવાનું આવી ગયું આ કંઈક 4-5 જાતના શાક છે, મને તો નામે નથી આવતું, તને નામ આવડે કે આમાં?
ના બાપા ના.
બાકી અહીંયા લોકો કીધું અહીંથી અહીં સુધી લાંબુ લાંબુ એટલે આ તો વિચાર આવે કે આમાં મારે શું ખાવાનું શું રહેવા દઉં. હાલ ભાઈ રોટલી આવી ગઈ છે મસ્ત મસ્ત. હારું આને શું કહેવાય, એટલે આને શું કહેવાય ખબર? આ
આપણે કઈ ખબર નથી અમે શું કહેવાય છે. ખાઈ લેવાનું હોય આમાં.
ખાઈને જાણવાનું છે હું હોય બરાબર. બાકી જમી લઈએ ભાઈ, બહુ ભૂખ લાગી ક્યારની વાત હતી ને. હાલ ભાઈ મારો ભાઈ લેવામાં જ જે જોઈએ. હા સાઈઝ ભાઈ છે ને ઘટે ને વિશે જો કેમ જોઈને એમ થઈ ગયું. હાલો જમી લઈએ કાં ભાઈ?
હા, જમી લે હાલો.
જમી લીધું છે ને બહુ મજા આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં આવ્યું ને. હવે તો મને એવું લાગે કે ઘરે જઈને હુઈ જ જાઉં, કેમ કે ભાઈ હવે છે ને ક્રિકેટ રમીને થાકી ગયા ને ભાઈ. જમવાનું કેમ કઈ હે બહુ સારું હતું, મજા આવી ગઈ.
જમવાનું ફર્સ્ટ ક્લાસ એમ. મજા આવી ગઈ જમવાનું.
અને ભાઈ ઘર જેવો ટેસ્ટ હતો બરાબર, છાશમાં ને શાકમાં ને ખરેખર મજા આવી ગઈ. તો ભાઈ તમે બધા આવો તો નવરંગ હોટલમાં એકવાર જરૂર આવજો, ટોલ નાકાની બાજુમાં છે ને. હવે અમારે જવાનું છે ભાઈ સીધું ઘરે. અને બસ ઘરે ઠંડીનો માહોલ થોડોક વધારે છે. બાકી મારે છે ને પેલા જર્સી નથી પહેરવી, પણ અમારા ભાઈ કે જર્સી પહેરવી પડશે કેમ કે બહુ ઠંડી છે. તો ચાલો જર્સી મેં ઘરેથી આજે લેવો તો જરીક ઠાર ને એવું બધું આવવા માંડ્યું છે. ને બાકી બસ તો હવે આજના બ્લોગમાં પણ આટલું. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મંગલને, બાય બાય, ગુડ નાઇટ.